જય માતાજી મિત્રો, આપણે વહેલા વ્લોગ સ્ટાર્ટ કરે છે ને ચલો બંક આવી જાઓ સર બધા ચાક મિત્રો, ગુડ મોર્નિંગ. આ છે વહેલાનું લોકેશન, જોઈ લો. પેલી સાઈડ કબૂતર ડોના ખોય છે, જોઈ લો. આપણે આગેથી ઝૂમ કર્યું એટલે તો તો હાલ જતો રહે. આ સાઈડ જોઈ લો, આપણે બેસ્યો છે. આ સાઈડ જોઈ લો લોકેશન, જોઈ લો. આ સાઈડ જોઈ લો, કબૂતર ડોણા ખાતા હતા, જોઈ લો. ને હારા લોકેશન લોક ચાલુ કરીએ એટલી ગબ્બાઈ. હા છે જો લો, કેચર રમવા રમે છે, કેચો પકડવાનું. હા છે જો લો, રાજુભાઈ હા પકડી રાખીને જયભાઈ પેલી સાઈડ પકડતા જ નહીં. હા છે જો લો, જયભાઈ અમે પકડી કે નહીં પકડી ગયા? નહીં પકડી ગયા, જોઈ લો. રાજુભાઈ એક પકડી રાખ, બે બે કેચો પકડી. ઈવને હજી એક નહીં પકડી જયભાઈ, એક નહીં પકડી. ટપીને ડાયરેક્ટ પકડવાની. અચ્છા જોઈ લો, રમવાનું ચાલુ જ છે. અચ્છા જોઈ લો, અમે દડો આવે છે. અચ્છા હું બતાવો, કોક બતાવતા નતા. આ જોઈ લો, કોક બનાવ્યું છે. હું બનાવ્યું છે તો બ્લોગમાં બતાવો. જોઈ લો, આવું કોક બનાવ્યું છે, પેન્ટિંગ બનાવી, જોઈ લો, જોઈ લો, મેલ દો. અચ્છા જોઈ લો, પછી આપણે ઘરે જઈને વ્લોગ સ્ટાર્ટ કરીએ એટલે કે બાય.
જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે જીલુભાઈનો વ્લોગ બહુ ચાલુ કર્યો છે ને જીલુભાઈ કટિંગ કરે છે, જોઈ શકો છો.
અચ્છા ચાલો, આપણે ડુંગળી કટિંગ કરો છો, બતાવી દો.
અને કઈ રેસીપી બનાવવાની છે આજે?
એ સસ્પેન્ડ રાખવાનું.
આજે વ્લોગમાં તમે જોતા રહેજો, પછી મળીએ, બાય.
હા સર જોઈ લો, આપણે કોથમીર લેવા જો સર, એ ઉપર શણગારવા માટે, એટલે મસ્ત લાગે કોથમીર. આપણે વાવી સર, જોઈ લો, મેં ખેતી કોથમીર વાવી દીધી. હા, આ છે કોથમીર, જોઈ લો, લાવ્યું તમને બતાવી દીધી. આ છે લસણ, આ છે પાલક, આ છે મેથી, જોઈ લો. આપણે કોથમીર બટકવાની છે, બટકી નાખો એટલે વ્લોગ પાછો સ્ટાર્ટ કરીએ એટલે કે બાય. હા છે જોઈ લો, આપણે આટલે કોથમીર લઈ લીધી છે, જોઈ લો. હા તો ધોઈ નાખો અને ધોઈને પછી પૌવામાં નાખવાની છે, એટલે વ્લોગ સ્ટાર્ટ કરીએ પાછો એટલે કે બાય. ચાલ, આપણે કોથમીર નાખવાની તૈયાર છે. કોથમીર આપણે ઉપર પૌવા મસ્ત લાગે, ઉપર કોથમીર નાખેલી હોય તો. ને આપણે પછી જમવા બેસો એટલે વ્લોગ સ્ટાર્ટ પાછો કરીએ એટલે કે બાય. હા સર, આપણે વાટકામાં પૌવા આવી જાય ને આપણે ચેક કરવાના કેવા બન્યા છે. જોઈ લો.
એક નંબર બનાવે, એટલો મીઠો ઓછો પડ્યો તો એક નંબર બનાવે પૌવા. આપણે પછી જમી લો એટલે વ્લોગ સ્ટાર્ટ કરીએ એટલે બાય. જય માતાજી મિત્રો, આપણે રાતના વ્લોગ સ્ટાર્ટ કરે છે. ચલો મંકો આવી જશે. આ છે રાતનાનું લોકેશન ને આપણે વ્લોગ ચમનો સ્ટાર્ટ કર્યો હોદનાર આપણે ડોશી રમવા જતા. આ છે જલો વિજયભાઈ.
જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
આપણે હોદનાર વ્લોગ ચમનો તો સ્ટાર્ટ કર્યો, આપણે ડોશી રમવા જતા ને પછી ફોન ચાર્જિંગમાં પડ્યો હતો ને પછી આપણે વ્લોગ ભૂલી ગયા હતા સ્ટાર્ટ કરવા. આપણે અમે જમવાનું છે. જમવામાં શું છે આઈટમ? રોટલી થઈ છે, રોટલી શાક. આજે આપણને ખબર નહીં શું છે એ તો વ્લોગમાં બતાવી દઉં. વ્લોગમાં છેલ્લે સુધી જોતા. વિજયભાઈ જમવા બે જા. ખાવામાં શું છે?
ડુંગળી ને સેવ.
જોઈ લો, આ રહ્યું શાક છે, એટલે ચેક કરે કેવું છે.
એક નંબર આઈટમ છે.
એક નંબર આઈટમ છે. આ આપણે જમવાનું છે ને જમીન પછી વ્લોગ સ્ટાર્ટ કરીએ એટલે ગબ્બાઈ.